ઓ હગા, તમે તો ઓળખા
તમે બાઈક આડી તો સાધન ઠોકશે ગયો.
તમે તો ઓળખાતા નહીં હો ને. શું હેડ્યો તો મારા ઘર નહીં આવરા તો મારા ઘરમાં
જોઈને રાણો તો આવો હેડતું ઘરામાં પણ તો હેડતું દાવારો ઘણો કેટલું શેટું પડ્યું હોય.
શેઠો તો પડ્યો, પણ હવાય તો કે ને હગારે ઘરે તો
દારૂ બે કા તમે શેટા ઉભા રહો ને. મને હગા ગામમાં આયા પણ હગો શિયર કેવો ભીટકણો, પહેલો જ દારૂડિયો હગો ભીટકણો મને.
તમે એને હગા ટેન્શન મત લો, હું એને હગા બેઠો હું. રણોદા તમે પગ પેડલ જશો ને તો તમે ફોન કરો, તમે ગાડી લઈને આવરો તારા આગળ.
ગાડી લઈને આવો તો રે, અને તમે અમને સુખ શાંતિ ઘરે રાતા રહો તો.
તમે હેડો ચા પીને આવજો હેડો.
પણ હું આગળ ચા પીને આવ્યો કેમ્પમાં, એ કેમ્પ હતો આગળ.
આગળ કેમ્પ હે અટે આગળ કેમ્પ હે.
હોય કેમ્પ એક
હવારમાં હું ગયો તો મને કેમ્પ નહીં દેખાણો, તમે ક્યાંથી કેમ્પ દેખાણો રો?
ઈ તો હેડતા થાય ને રણોદા અણન જ પાવે હોય.
હેડે આપ બે જણા તાતા પીને આવરા.
એમ ચા ન પીવરાય, એમ ના ના પીવરાય, એક આંડો જ પીવરાય.
કેમ
પછી આખો દાડો ચા પીવા દાવાનું હોય કોઈ?
તમે હેડો મારા ઘરે હેડો, તમે ચા પીને આવરા, મારે ચા પીવી હમણાં. તમે હમણાં હાલ હેડો એક
આઈ હગો મને એમ લાગતું નહીં એ કોઈ નહીં, હવે આવું જ પડશે ચા પીવા હારું.
હેડો ચા પીને આવરા.
થોડો મોન રાખીને આવો પાછો હવે.
મોન તો રાખવું પડે ને ભલા આદમી.
લો હેડો હવે. હગા તોરે ઘરે દૂધ તો છે ને?
હા દૂધ તો હમણાં લાવું, દસ મિનિટ થાય આવીને લાવતા
હવે તમે દૂધ લેવા જાશો ને કરશો ને મારે મોડું થઈ જશે.
ને થાય મોડો દસ મિનિટ થાય હમણાં ખાલી.
મૂર્ખારે ઘરે દૂધ નહીં ને પણ કે મો તને ચા પીવા લઈને હું ચા પીવા તો લઈને જાય મોન.
પાવ પાવ તમે શાંતિ રાખો ચા.
પાળો હગા મારે ચા હોય નહીં પીવું.
હા કેમ?
તમને હું મારા માસી ચા પાઉં. પાળો હું તોરે એ ચા પીધો તો મારા માસીને ખોટો નહીં લાગે કે એણે એ ચા પીધો ને મારે એ ચા પીવા કેમ ના આયા?
એટલે કહું હું તારો હગો નહીં
તમે તો શેટા ઉભા રહો તમે હગા તો ખરા, પણ મારા માસી મારે એમ ખૂબ વધારે બને છે.
તો બને, આપણે નહીં બનતી હે.
આપણે એટલી ન બને મૂર્ખા, તને કેવી રીતે હલમાવો?
કેમ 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 ન બને, કેમ ન બને, કેમ ન બને?
પાળો તમે મારા માસીજી આવી આવો, પછી બે જણા ચા પીને આવો.
હા હા
તો એને દૂધ બીજું કોઈ નહીં લાવો, મફત ચા પાવો હેડ્યો.
પછી એ માસિયાત પછી પૈસા મોકજો, આપણે નહીં હાલો. એમ કહું અભિયાન હું તમને ઉકાળી જ પાવા હતો એમ.
એ તો મને ખબર હે તો ઉકાળો જ પાવી મૂર્ખા. લે હેડો હવે તને મફત ચા પાવો.
એટલે મફત પી લો.
પંદર, સોળ, સત્તર, એકસો અઢાર, એકસો ઓગણીસ, એકસો વીસ, એકસો
માસી હવે મેલોડો મેલોડો
ખેંચાઈ ને શરીર કરો.
એકવીસ.
તમે મેલો છો
અલા તાર દેવાળો એલા કોમ નહીં કસરત કરવાનું.
ઈ ઈ તો મને ખબર પડી જાય કે તમે એકલી ભૂલી ગયા.
ઘણી કરી હવે મેં.
મેલો છો
ના ના, એકસો વીસ એલા કરીએ, તને દેખાતું નહીં?
કર્યા ભાઈ કર્યા, અમે મોન્યું.
કહેજે કરી અમે મોન્યું ને.
આ શરીરમાં કોઈ તાકાત ઓછી નહીં.
મારા માસી જો પાછો પડે કસરતમાં તો પણ આવ્યો તો હીકડાયું કોને તોર છોકરે
માર છોકરી જવાની મેં હું બોડી બિલ્ડર હતો હોય.
એમ
હા,
હવે મારે ભેગું ચડ્ડી પહેરી ફરતું તું ભમરા જૂઠ જ બોલો.
હા
એટલે તને લા હું ખબર, હું તો હોજ ને એલા એકલો કસરત કરતો.
માસી તમે મારી વાત સાંભળો.
દેખો શરીર બન્યું કે નહીં મારું?
બન્યું બન્યું
કેવો લાગુ? બોડી બિલ્ડર જેવો લાગુ ને?
ખતરનાક. તો
એમ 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 કોઈ ડોકરા જેવો નહીં લાગતો હો,
ના લાગો ને તમે તો ભાળો.
હાલી રમણ છોકરા જેવો લાગુ.
હું તોરા ભેગો ઘણો રહેલો, મન તોરી નોલેજ કે તમે કેવા હો.
હા,
જૂઠ બોલવાના તો કારીગર હો.
એટલે જૂઠ બોલ્યું?
અઢારે આયા હતા ને એકસો અઢાર એકસો ઓગણીસ એટલે ગપ્પા ન માર્યો હોત તો
ના ના, એ એટલે જૂઠ નહીં બોલ્યું. એટલે આ તારી આ એલા ઉભરી જો કે હું
તમે માસી હવે મારું બોલો, તમે પેલા મને પાણી પાવો.
તોરે પાણી પીવું?
હોય હોય
એ બીજા વળી ગામમાં હોત તો લઈને આવ્યા હતા ને રખડી ને એવા.
રખડિયાલ રખડિયાલ મત કરો તમે હોય તોરા વાવાળા.
તો હું કરી લઈ.
તમે ભાઈ લાવો, તમે પાણી લાવો ને ખાટલો લાવો.
પાણી લાવો,
મારે હમણાં ડંબલી ડંબલી બધે મારવા પડશે ના કરી કલ્યા તું શાંતિ રાખીને બે
ઓ તમે આવો હવે આવો લ્યો
પાવર ના કરતો હોય તો તો અગો એટલે કહું તને.
તમે લ્યો ને ભલા મોણા. હવે
પાણી પીશો? ઉભા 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 ઉભા, ચા બનાવ.
હવે બાબુ નહીં તો અરે પીસે પો. તમે ચાર બંદોબસ્ત કરો ફટોફટ. હોય
અલા પણ દૂધ લેતો આવું તો.
ફટોફટ લઈને આવો દૂધ તમે લાવો.
હા, હમણે હાલ લેતો આવું.
મેં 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 તમને
આ એ મૂર્ખો મારો માસ્ટર કેવો ખાટલી નહીં દીધી બેવા હારું
મેં મેં તમને નતું કીધું હું દૂધ લાવું.
ને લાવવું હોય લ્યો એટલે લેવા જાય મારા માસી.
એ ગટુ,
હું શું બોલતું?
એટલે તો ચો હેડ્યો એમ ધમક ધમક થાતું?
અલા મોરે ઘરે મહેમાન આવે, આ દૂધરો ચા બનાવી મહેમાનને પાવારો.
હા, એટલે કોણ?
તમે કદી મહેમાન હશે તારે ઘરે?
એટલે તું દેખવા આવે મારે ઘરે એ આસવા કે નહીં આસવતા અમે?
એટલે વો તો એક બધું મહેમાન આવે ને આપણે વામ વો મારે જ આવે, બધો ઘસારો મારે જ હોય.
એટલે કૂતરું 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 તારા ઘરે આવતું નહીં એને.
ઉભા એલા
હા, મારા ઘરે તો આજે હું
કૂતરું એલા તોર દેવા ઘરે નહીં આવે. ઉવે તોર દેવા ઘરે કૂતરું ના આવે.
હા તો તોર ને કે કૂતરા જેવા હોય ને એના ઘરે કૂતરા આવે, મારા ઘરે કૂતરા ના આવે, એટલે વસ્તી આવે. ઉવે
મોરે એ મહેમાન જ એકલા આવે
તોરે એ કૂતરા જ આવે, તમે કૂતરા જેવા આવો.
તો ભલે કૂતરા આવે, મારે કન ટાઈમ નહીં હેડ્યો.
વાત એ વાત બોલે તમે એને આ વાત જવા દે. તમે એને ખાલી વસ્તુ વસ્તુ લઈ અને પછી પાછી દેતા નહીં ઈચ્છા.
અમે તારી કઈ વસ્તુ લઈને જતા જા, તારે કી જગ્યાથી અમે હું નું લીધું રૂ?
એટલે એટલે આમે કોઈ એમરમ સવાલ નહીં કર્યો, થોડું એને વિચારવા જેવું હોય અને યાદ કરો કે તમે મારી વસ્તુઓ લીધી હતી.
અલા મોરતી એલા વિચારવા ટાઈમ નહીં રાવ.
એ એ ગટિયા, અરે ઉભરે કીધું ને ભાઈ, રોડ વસ્તુ જ આબરૂ રાખે ભમરા હોય ઈ જ કર.
કેમ હું કોમ હતું? અલા ટાઈમ નહીં, અલા ઘરે મહેમાન બેઠા છે.
મહેમાન બેઠા અને ટાઈમ નહીં તો હવે આના યમરાજ છે ને નમૂના અંગત એન્ટ્રી કરશે. અરે પાછળથી પાછળથી કડક ઉઠો તો સાચે જ હોય.
તારા તારાથી ગીત આવ્યો કરી લીધી જા.
હવે ખાલી એ નમૂનો લેવા જાવ.
અલા તું જતું રે.
એક તો માર માસી છે ઘરે દૂધ લેવા જો ઘરે આવશે ને મારે મોડું થાય હે તો
ઓ માસી દેખો તોરે ત્યાં ભૂખી વધારે થશે ચાલશે.
તો દેમ યુગ લાગે એમ તમે ચા બનાવો, મારે પેલા હેડિયા ભાઈ આગળ મોડું થાય.
તમે અહીંયા આવો રા, આપણે વાત કરતા કરતા ત્યાં બનાવો.
તમે કોઈ બીવો હળો માસી
તમે ઉભો લો આ પાટલો દો.
ભલા મોણા એનો કેવો માણસ છે તો રે
હા હા ફેલ મોણા છે
ચા દારૂ પી પીને પડ્યા રે આઈ.
માસી પાડજો આ.
ફટો બસ
માસી બસ બસ હોજની ચા બનાવવું પડશે.
ફટોફટ ખટક કરું.
પેલું લાવ દો.
ભલા મોણો દારૂ પીને રોડ ઉપર દાદા કયો ગાડી વાળો ઠોકે પોતો
અલા મારી નોખે.
મન કે મારા ઘરે મળે ચા પીવા આવો. હવે અન્ય ઘરે ધૂળ ને કોકરા ઉડે.
હમ કોઈ કોઈ દૂધનું ઠકાણું નહીં હોય.
પણ ગેસ તો ચાલુ કરો હવે.
હો તો કરે ને હમણે.
પણ માણસમાં કોઈ લેવાનું નહીં હો.
હોવે
આ ઘણા દાડા નથી દીવી હવે દારૂ પી પી.
આ તો હે ને એને તો કોઈ બોલાતું નહીં મોરે ગમે. હા ફેલ માણસ છે.
એ વાત તો સાચી.
ઓ માસી બીજું તો રે
બસ મોર રેડી તો રે
અમે તો હતા એવા એવા
એવા એવા પણ હવે ઝઘડા બીજા મિલી ગયો પાછા.
ના રગડા તો કર નહીં મેળ દીધા. હવે તો કીધું સુધરવા સુધરવા ભલાઈએ મારે.
એ ગઢિયા ચા લાવો ને લા ચા ચા લાવ ગઢિયા.
એટલે એ ગટિયા ગટિયા નહીં કરવાનો, મારે માસ્ટર બેઠો તને ખબર નહીં પડતો દારૂડિયા ઉઠ.
ઓ માસી ઓય હું બેઠો, તમે ચા કરતો ફટોફટ રાખો.
ના ઉઠો ને તમે ઉભો હવે.
તમે ભલા મોણો
હું તો ભલો નહીં હું
તો ચૂપચાપ બેહી રહ્યો, ચા આવશે. આટલા ચા રાખ.
હગા હે ને હગા, મારા તો મને ખબર નહીં હે. હું હે ને દેખો દેખો ને દારૂ એટલે દારૂ હું નહીં, મારો મગજ ટાઈટ હે એકદમ હાડું હોય.
તારો મગજ ટાઈટ તો હોતો ભાડ્યો કે તું દારૂડિયો હે.
હું દારૂ ઘણો જ પીવું પણ કાંડી મોટા કરું.
હો હવે કાંડ કરતા તમે ચૂપચાપ બેહી રહો.
તારે ધોળે દાડે ઝઘડો થાય ને હગા મને ફોન કર દે ખાલી.
હું ઝઘડા બીજા નહીં કરતો. હું
પચાસ ગાડીએ છૂટશે પચાસ.
ગાડીના ટાયર ભાડે તોરે ઘરે એક ગાડીનું ટાયર હે.
હા હા પચાસ ગાડી છૂટશે, ફોન કરજો આદમીને ધોળે દાડું જ કહી દઉં.
એ હા હો હવે
આ તો આ તો તારા માસી તો કોક ખાલી વાત જ કરે, હું વાત નહીં કરતો,
તો શું કરે?
હું ડાયરેક્ટ કરીને બતાડો.
નહીં બતાડવો હવે કરીને તોરે.
ખાલી ઝઘડો થાય મને. અને તમે રણો દાદા ને અડધા કોઈ પ્રોબ્લેમ આવે ને તો મને ફોન કરતો ખાલી.
હો તને ફોન કરશો.
તમે અડધી મિસ કોલ આવી છો ને તો ફોન પાડી ઉપાડી દઉં.
ઓ માસી, ચા બનાવી રહ્યા તો લાવો ને ભલા માણસ, મારે મોડું થાય તમે.
બોલો. આ આયો આયો, લે પકડ.
મારા લાવ. બસ બસ.
બસ હવે એટલો ઘણો તારતો. લો માસ્ટર, ચેક કરો કેવો બન્યો એ.
બસ બસ બસ.
આ તો તો ના ચા તો બને પણ તને ધરાવ પર ચા તું હું ચા લે તો
ચાને લા આમણે ઉભો બેડે અમે બે કી કર્યું હોય જે જે લીધું એ હાલ તો નહીં આવડતું હોય.
તો હું લેવા આવ્યો. લો ચા દો. એ
ચાની વાત જવા દે હોય. હું લેવા આવ્યો યાદ કર યાદ કર ભમરા ને કે હાલ પછી એને માપું નહીં રે હોય.
હું લીધું પણ એલા મહેમાન બેઠા મારે માસી તું જતો રે લીધી હિસાબ હોય ને કોઈ પાસે પટાવશે.
હા તો મહેમાને હો ને ઓબળતા રિયલિટી ની વાત ખબર પડે, હકીકત ખબર તો પડે ને તાર માસ્ટર ને કે ભમરો કેવો હોય.
ઓ હગા હગા,
હા હું આ તો હેર તૈયારથી વાત જ કરતા આવડે તોન તો.
તો લે જતો રે. દેખો માસ્ટર, એમને
ઓ અરબારી
આ સાઈડ આવો, આ સાઈડ
મેં કીધું નહીં.
અરબારી, મારી વાત સાંભળો તમે.
હોય.
ભાળો અરબારી, હું કે ને હગું બેઠું હોય ને તો તોરે એમ એમ ચા મગવા ના વપરાય.
પણ ઓપડો તો નિયમ છે કે જે માણસ ઓપડો રાખે ને એમનું જ ખાલી આ યમરાજ રાખે, બાકી એને કોઈ ગણતો જ નહીં એવું હોય. નિયમ પ્રમાણે હેડ્યું હું.
તમે હવે ચા પીઓ.
અલા બારા બારા ભમરા તો બારા હોય.
હું ભીખ મોગવા આવ્યો પોતો ઓકાત પચાસ થઈ ગઈ.
ભીખ મોંઘવાની વાત થવા દે ને. એટલે દસ દાડા તું પેલા મારા ઘરે મોગવા આવ્યો તો ઉએ મેં તને હળગાવ્યું તું, લાઈન દીધું તું, દીધું
હો
હું લાવીને દીધું તું
લે પીજે પીજે ઉએ તારે ઉકાવા ના હોય તો લે લઈને જા.
પણ એલા ચોકવટ પાડ ને મને યાદ નહીં.
એટલે એને ભૂકી લેવા આવ્યો, હેડ ડુઈ ભરીને ભૂકી આલ.
એલા એની ભૂકી
હા મેં તને ઉછીની આલી હતી દસ દાડા પેલા, ખબર હે મોગવા આવ્યો તું ડુઈ ની.
હવે જબલાથી પકડજો એક મિનિટ, અહીં પકડો.
હા ચા બનાવવાનો સામાન ન હોય ને તો અગન બીજન ને બોલાવાના હોય.
અરબારી અરબારી વાત કહું, તમે દેખો મારા મોટા ભાઈ દેવાઓ અને તમે બગાડો મત. આપણે મારે ઘરમાં ભૂકી થઈ ગઈ ના, જેટલી ભૂકી હતી ને એટલી ચામ નોખી નોખી પી ગયા છો તમે.
પણ એટલે શેટો રહીને વાત કરે ને થૂક ઉડે તારું લે કસવા.
ઓ અરબારી,
એ વાત જવા દે ભમરા હે ને આ ભૂકીની વાત તો હમણાં એન્ડ જ લેવાનો હોય.
ઓ અરબારી, ઓય આવો તમે,
ભૂકી તો લીધા વગર દાવાનો નહીં હોય તો માસ્ટર જ નહીં ખબર પડે.
ઓય આવો તમે, ઓય આવો.
તમે આ સાઈડ આવો ને.
પણ તમે ચા પીઓ ને ભલા મને ચા પી દો.
ચા મોણ ને ઘરે કોઈ દાડો એ પોણી ન પીવું, પોણી
પાવ ચા પાવ,
કેમ?
પોણી ન પીવું.
પીઓ, ચા પીઓ
એવા એવા કસવરે ઘરે પોણી ન પીવું, ન પીવું પોણી ન પીવું કસવરે
લો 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 લો
પીઓ પીઓ.
ઘરે એવરે.
અરે ચા તો પાવો તમે, પીશે ઈ તો મારા મોનથી પીઓ તમે,
હા
લો પિયો પો.
પીઓ હવે.
હા બાળો હેઠવાળા વાટકામ તો ચા પાવી.
નહીં તો
ના લા અઠવાડો નહીં.
ના ના અરબાજી રે ને જે જગ્યાએ બોલલો તોલ ન થાય ને એ જગ્યાએ અરબાજી પગે નહીં મિલતા હોય તમને કહું.
હવે ભલા મોણા મારો
બીજું ક્યાં?
ના ના મારો બોલલો તોલ થવો જોઈએ.
મોન જ ચા પીઓ.
હા ના ના ભલા આદમી જે જગ્યાએ બોલલો તોલ ન થાય ને એ જગ્યાએ અરબાજી ને જાતો જ આત્મસન્માન વાળો આદમી છે.
અરે પીઓ,
તો અરબારીઓ આ જગ્યા બોલો તો નહીં થાય, તમે રાતતા રહો.
પણ મારું મૌન રાખીને પીઓ.
આપણે ભૂકી આલો રે હું આપતો રહું.
તમે ચા પીધો પી?
આપણે પણ ભૂકી પછી કલાક પછી લેવા આવો.
અરવાજી ચા પીધો પી?
ચા બા આપણે નહીં પીવી. તમે એટલે હગે તમે જવા દો.
તમે મારો મૌન રાખીને એકાંતનો પીયો, બોલો પીયો.
પીઓ પીઓ.
આવો બે હોય બેઓ પેલા બેન પીયો
હું ભૂકી લીધા લીધા વગર તો નહીં દાવારો હોય.
અલા એવું મત કર ને.
એવું મત કર નહીં નહીં ઉવે તમે ખૂબ બોલી ગયા રોડ ઉપર. ઉવે મેં કીધું ને કીધું નમૂના અંગત એન્ટ્રી કરવું વાળો નમૂનો ભમરા. હા, નમૂના અંગત એન્ટ્રી કરવી પડે.
વો તો દઈ દી છે સમય સંજોગે.
તો પીયો ચા.
ઓય કોમા ના પડતા.
માસ્ટર ચા તો પીવો જ પડશે. કેવા હેર તો બનાવે. અલા તારો માસ્ટર ચા બનાવે ને એનામાં કોઈ ખોમી જ નહીં રાખે. આ તો તમે બધો ચા પાય છૂટકો કરું.
એ મૂર્ખા, તને કેવી રીતે કેવો કે આ ચા ખરાબ હે? હા, તારા મોઢા જેવો ચા બનાવ્યો કાળિયા.
દેખો માસ્ટર, હવે હું ગો ને તમે ચા પીઓ. મારે આ વાટકીમાં ચા પીવા તરત પીજો.
ચા તો પીશે બ્રો.
એ આ તે આ બધું એવું કર્યું હોય.
શું કર્યું?
આવું કર્યું હોય.
આ તને ખોડે ને ભૂકીને બીજું નોખતા આવડે.
અલા કમ્પ્લીટ નોખ્યું મારે માસ્ટર એ કોટ નોખી, મેં ભૂકી નોખી.
એટલે ઓપડે તો ને ઈ ચાની પીવા આ તને કહી દીધું હોય.
એટલે તે કેમ વાટકી ઉલાડી નોખી?
મારે નહીં પીવો.
હા,
વાટકીની વાત આવે તું એટલે ભૂકી આવે વાટકી લેલી ગોતીને હોય.
મારે ડોસીને કીધું ને તો રગડો કરવા આવશે.
બાર ગાડ બાર ગાડ ડોસીને ખબર પડે ઉવે ડોરી માથામાં મેલું મેલું હોય.
અલ્યા ચા હેરતો નતો, ખરેખર મન ખરાબ લાગ્યો ચા.
બાર ગાય બાર ગાય.
હા, તોરામ તોરામ કેપેસિટી ન હોય.
ખરેખર
કેપેસિટી ના હોય તો ચાને બનાવવાનો હોય, બોલાવાની નહીં મન.
એટલે બંધાન દારૂડીએ બસમાં બોલો આને આ કેસવાળો માણસ ઊભો.
પણ ચા થોડો ખરાબ કર્યો મારી આ કાપી અરબાજી તમે કહો.
હા,
ખરેખર માસ્ટર તમે તો ચા પાવાનું કોઈ મારું વેલ્યુ જ નહીં. તારી આટલી કોઈ સેવા કરી તોય તમે મારું કોઈ રાખ્યું જ નહીં.
પણ ચા હેર તો ન બનાય ને અરબારી, તમે ઝઘડાઓ મત હવે.
તોન તોન એને આવતા જ ના આવડ્યું.
દેખો મારી વાત સાંભળો તમે, હે ને હવે બીજે ઘરે જઈને ચા પીઓ.
આ એ એ આને તારો માસ્ટર ને આવતા જ નહીં આવડતું હોય. ગોમમાં આપણે ઘણા ઘરે તારો માસ્ટર થાય પણ મોરે મોરે ગગો તો થાય. હા, એમ ગોમ પેટે મારો માસ્ટર ના થાય. ગોમ પેટે
ના થાય એલા, ના થાય. લે તું આમ અલા તમે બોલતા નહીં આવડતું હોય
આડું આડું જાય તો. હા તો એટલે કેપેબલ માણસ રહી ગયા મારા જેવા રહી ગયા. એ વારે ઘરે આવો તમે.
અરબારી તમે હવે ઝઘડાઓ મત અને ચારો અન્ન નિકલ મોલાવવું હોય.
હા,
તમે આય ગોમમાં એવી ચા હે, આલતુ ફાલતુ ચા ઘણી મળે, બે બેકાર ચા આવે.
તમ. પણ મેં તો ચા બનાવી ને
હા,
ચા ચા હવે બનતી નહીં, પેલના જેવી નહીં બનતી એ પેલા
એનું
પણ હમણે હે ને એક નવી બ્રાન્ડ નેરી ચા રી, વો ચા પીએ ને ભલ ભલા માણસ હોય ને
કોઈ ઉપર વિશ્વાસ જ નહીં, મન વિશ્વાસ જ નહીં.
મન વેણ મન.
હેરતી ચા મળતી જ નહીં, કેમિકલ નોખી નોખીને બનાવે.
પણ અરબારી એ મન વો ચા ઉપર સો ટકા વિશ્વાસ છે.
હા,
વો તમે ચા પીશો ને તો રોય મગજ ફ્રેશ થઈ જશે.
ચારું નામ તો બહાર પાડો માસ્ટર.
પણ એ એ ચા પીવાથી કોઈ નુકસાન તો ન થાય
વો ચા કોઈ નહીં, વો ચા હે ને બ્રાન્ડ એ બ્રાન્ડ હમણે
એમ નહીં, પણ કોઈ કેમિકલ એવું ભારી મેલું વાપર્યું હોય ને હેરતી ચા બની હોય તો.
પણ વનની ગેરંટી આલેલી એ
ઓ ભાઈ વો ચા કેમ ચાલતી હશે ખબર હે?
હા,
કોક નોખેલું હશે સો ટકા.
કોઈ નહીં નોખેલું, બધું સબૂત છે કે કોઈ નહીં નોખેલું, એકદમ.
અને હેરતી ના હોય તો પછી.
તમે એકાંતની ચા પીઓ અને તમને ખબર પડશે કે ચા કેવી, હરીભારી ચા.
હા, હરીફારી ચા
વડીલોની વડીલોની એક જ રાય, પીવો હરીભારી ચા.
હરીભાઈ ક્યાં? હા
કી હરીફારી તમે વાત કરો? આ
ઈ તો એલા કોમેડી વિડીયો બનાવે ઓરાવો.
કિયા વિડીયો હેનમાં આવે?
ઈ તમે નહીં ઓળખતા, એ યુટ્યુબમાં આવે.
લીલી પાઘડી એ એમનો વિડીયો મેં દેખ્યો તો.
યુટ્યુબમાં. હા, લીલી પાઘડી એ તમે દેખ્યો હશે. પણ તમે
એટલે ભમરા તો કરનો દેખે વિડિયા.
એલા ઓળખું એને તો, પણ એલા એલા હરીભારા હું દરરોજ વિડીયો દેખું તો મન કેમ એલા એમની એલા ચારું નામ મને ખબર નહીં.
પણ તમે તોરા ગામમાં જ ચા મળે અબિયાલ હું ઈએ ચા.
હા પણ હરીફા વિશ્વા હે તો તો
ના ના, વેચવાની એને એ એજન્સી એજન્સી હાલે બધી.
હરીભા વેચતા હશે હોય યો ટકા.
લેડો મો તને ચા લેવડો અને તમે કોઈ ચા પીઓ ખાલી. લેડો હેડો,
લેડો
પણ એમ કેમિકલ કેમિકલ તો નોખેલી નહીં હે?
કોઈ નહીં કેમિકલ બીજું.
તરત તો રેડી.
લેડો
હેડો હેડો
ઉભા રહો, ચપ્પલ પહેરવા દે.
હેડો.
હેડો
લઈ લો ફટાફટ ચા પી ના બધા.
હેડો.
આજુ કોને મળે?
ઓય
એટલે આ તો ઘરનો માણસ છે.
આપણે લીલી પાઘડી વાળી ચા દો.
દેખી એક ઉજાડું લીલી પાઘડી તમે.
લીલી પાઘડી વાળી કઈ ચા આવે?
એટલે તું અલા દારૂડિયા અલા સાઈડ में રે.
અલા ભાઈ, તમારે સેમન લેવાનો કે માથાકૂટ કરવાની?
એ કોઈ દુકાને ઝઘડવાળો નહીં આયા ઉવે.
કોણ લેવાનો બોલો તમારે?
આપણે હરીફારી ચા હાલો.
હરીફાની ચાલ ભાઈ.
તો પછી આ તો છોકરો સીધો ને માર જેવો દુકાન વાળા તો દોત પાડે ના ઉવે, મોઢે મેકીને રાખે.
કેટલે હાલો
એટલે તું મને હજુ બરાબર ઓળખતો નહીં.
કે હરીફાની લો જા તમારે હરીફાની ચા
અલા તમે દેવરાવારી મન તો મારા પાસે પૈસા નહીં હોય.
આપણે આ તમે મને ચા દીધી, હું તોરે હોજને આવીને આપણે રૂબરૂ હિસાબ પટાવી નાખું.
હા
આપી દીધો ને
હા,
પૈસા લઈ દો રા.
ફાઇનલ.
આ આને
ફાઇનલ.
હારું હેડો.
આના ઘરે ચા પીવા જાય ને તો એને બાર વાળી દૂધરી થેલી લાવી હતી ને લોટા ભરીને પાણી નાખ્યું. આને ચા પાપવાની કેપેસિટી નહીં એને રોકડા લઈ લો પૈસા.
તોરે ઘરે તો મહેમાન નહીં આવતા.
એટલે આ તું ચો દેખવા આવે?
અલા તારે અલા કૂતરે ઘરે મહેમાન ના આવે.
ઉભા રહો ઉભા રહો.
તમે કૂતરા દેવા હોય.
એ તોરા હેરા ગોમમાં ચા મળે તું તને ચારો ખબર નહીં એ
આ તો વાત નથી મળી ને.
વાત મળે તો અમે કોક દેખ.
તો ના હોય.
એક હાલ તો મને.
લો ભાઈ.
હગા હું તો લઉં પણ તમે પૈસા આલો તો કેમ કે મારા પાસે પૈસા નહીં હે.
ઓ આરો હરી.
હા હરી
ઓહો એટલે આની બૂમ પડાવી.
બગાડો તો ખરી.
લે હેડો, આપણે તને ચા પાવો.
દેખ દેખ, હરીએ ચારો કાપી હાથમાં પકડ્યો.
એ નહીં તારા હારકો હોય રખડતો નહીં, વગડાનો માણસ નહીં, સેલિબ્રિટી એ સેલિબ્રિટી.
એટલે આ હરી એને હદમે હું
હા એટલે હરી હરી મત કર ઉવે.
લે હેડો હવે આપણે ચા પીવાનો હોય પણ પૈસા.
લેડો.
પૈસા હોજ ને હાલ શરા.
પૈસા તો આપણે. હારો ઓ માસ્ટર, તમે ખટે બગાડો. હેડો કે હેડો
વાત કો વાત કો માસ્ટર. હા બાળો તોર માસ્ટર રીએ ને ઓય ગોમમાં ઇજ્જત નહીં, મારી તો ઇજ્જત હે. ગમે એ દુકાન જાવ પણ તો મને ઉધારે આલી દો કે હા ઇજ્જત જ બનાવી, રૂપિયા નહીં બનાવે મેં.
તમારી વાત તો સાચી. હેડો હવે હવે હેડો, હવે ચા પીયો.
તો પછી
માસ્ટર તમે ફટોફટ આવીને ચા બનાવો અને બધાને મગજ ફ્રેશ કરો.
કરી નાખો હમણે હાલ.
તમે ચા બનાવો, અમે બેઠા હોય.
એ મારે એ એક નવો વિચાર હે, મારે થોડું સાહસ કરવું હોય.
શું
હા એટલે ને મારે એક નવું મારા નામનું પ્રોડક્ટ લોન્ચ કરવું હોય, અરબાજીનું અમૃત જેવું દૂધ.
શું સાહસ કરવું હોય? હો અમૃત જેવું દૂધ.
હા
તમે હવે તમે
મોટો એમ પચાસ ભેંસ લાવરી અને તબેલો બનાવી નાખું અને પછી દરરોજ એમ એક ભેંસ એમ કે પાંચ લીટર તો દૂધ કરવી જ જોઈએ.
હા, કરે કરે.
એટલે પચાસ ગુણ્યા પાંચ એટલે પાંચસો લીટર. પાંચસો લીટર હદ દઈએ ને બે દૂધ કાઢે અને પછી અમૃત જેવું.
અને અમૃતદેવ ન વેસાય તો
હા,
અલ્યા ગોડે આરબાજી નું નામ પડ્યું પડ્યું વાગે યમરાજ, યમરાજ નું.
અહીંયા અહીંયા કોઈ ન વાગે મારે લેવું.
હા
તમને ખબર તમને ખબર હે ને કલજો હાસુ જ બોલે, પીન બોલે પણ હાસુ જ બોલે.
હવે તમે તો ચૂપચાપ બઈ રહ્યો દારૂડિયા.
અલા તમે કાપો મતી મારી ઉવો મને રીસડે હવે.
આ હે હરિભારું નામ નહીં ચાલ્યું.
ચાલ્યું ચાલ્યું, બનશે બનશે
હા, એવી રીતના પછી મારું નામ નહીં બને. હા કે અરબોજી એમ કે દૂધ વાળા અમૃત જેવું દૂધ, અમૃત
બનશે બનશે.
તમે સાયકલ લઈને જાશો ને બહાર દૂધ વેચવા?
જેવું. એ તો મારી એજન્સી આવવાની ને હરીભા છે એમ. હા, એજન્સી પેલી હું કહેતા હતા હરીભા બીડિયામ ઓલી ફ્રેન્ચાઇઝી એ બધી હાલવાની મારે.
પેલા તમે પણ
હા હા, તમને ખબર પડે.
ફ્રેન્ચાઇઝી
એ તો એ તો
આ કોક અલગ છે, પણ તમે તો હરીબાન ઓળખતા નતા ને.
એ તો હું તો ખાલી મજાક કરતો, હું તો બધાને ઓળખું. હા,
પણ આ ચા મજબૂત હો, એને ચા પીયો ને એટલે ભલ ભલાનો મગજ ઠેકોણ આવી જાય.
અરે બે તો નહીં પીધી ચા હવે. આ કલ્યાણ ઘણી પીધી, તમે કલ્યાણ કેમ પૂછતા નહીં હો?
હું અહીંયા દૂધની ફ્રેન્ચાઇઝી આલી નાખું બધી.
કોઈ નહીં આવે, તમે સાયકલ લઈને
ઈ તો તમે
હા,
દૂધ વેચવાનું ચાલુ કરો પેલા.
હવે વાત મેલો માસી,
અને મારે તો દૂધનો ભાવ હે ને, દૂધ ડેરીનો કેટલો મળે કિલો?
પચાસ સાઠ રૂપિયા, પચાસ સાઠ રૂપિયા લીટર.
કેટલો? પચાસ સાઠ રૂપિયા લીટર મળે. મારા દૂધના બસો રૂપિયા ભાવ છે.
કોઈ ના લે, કોઈ લે.
મારે મારે ગાય બે હું ખાસી ખબર હે, કાજુ ને દ્રાક્ષ ને બધું અમૃત જેવું દૂધ કાઢશી.
આ સુધી તમે ખાધું હોય.
હા, એટલે મારી તો ઉંમર પૂરી છે, પણ નોમ બનાવવું હોય ને તો પેલા સાસ કરવું પડે,
તમે ખાધું ખાધું હે?
હવે સાસ તો
પૈસા ન રોવાનું હોય.
ગીસામાં દસ રૂપિયા નહીં ભાઈ રે.
ઓ માસી, તમે ફટોફટ ખટક કર દો, મારે મોડો થાય હવે.
મારે હરીફા જેવું નોમ તો બનાવવું.
હું માસી કન જઈને આવું.
પેલે ભૂમતી તો પાછો વગર ચાય નોમ બનાવી નાખ્યો બંકે.
ઓવે ઓવે.
હું પાછો હું પાછો કમ નહીં, તમને ખબર, થોડો દારૂ પીને વાત કરું
એ મારથી બહુ પાછો ગયો. પણ એ બકા, દારૂડિયાનું નામ એ ઇતિહાસમાં જોઈ નહીં.
એ તો ઇતિહાસમાં લાગી જાય, તમને ખબર ના પડે.
તમે ઇતિહાસ ભાડ્યો હોય તરત.
તમે હું વાત કરો, આ તો હું જવાની ખૂબ ઇતિહાસ જોડીને બેઠો, તમને કેવું નહીં હવે.
હા, એટલે હવે ભાઈ મોતો ને ચડ્ડી પહેરતા ને તરના મોતો ને ઓળખું.
તમે ઓળખતા ભલે, હા તમે શું કર્યું શું કર્યું
હા હા, હવે જ કરવાનું હોય જે કરવાનું એ તો.
ગામમાં? તમે ઝઘડા કર્યા આખી જિંદગી એમ જ કર્યું.
હા, આટલા એમ નહીં, એમ નહીં, આ એમ નહીં, આ હરિભાઈ હરિભાઈ આટલા દાડા જેવું કર્યું, કોઈને કર્યું?
મેં તો પીધો છે પણ કોઈ દાડો બગાડ્યું નહીં હજી સુધી મેં તો કોઈ દાડો.
હવે આ ચા લોન્ચ કરી, હરિભાઈ નામ બન્યું, એને બન્યું એમ મારી નામ પણ સારું હોય.
અલા પણ મૂર્ખા તમે, મૂર્ખા પણ ઓલા તો વિડીયો બનાવે તે અભ્યાસ, તમે વિડીયોની વાત નહીં કરતા.
વીડિયો વગેરે નામ બની જાય એ તો આપણે એવું હોવું જોઈએ.
તમારું મોઢું દેખીને તમને કોણ ઓળખે?
કયો ઓળખે? સાચી વાત છે.
ઓળખોણની જરૂર ન પડે.
તો
આપણે બધા સંબંધો કોમ કરે.
તો વાત હે.
એજન્સી હાલવાની બી હરીબાન વાત કરું કે હરીબા મારે તો એજન્સી આલે ને એ જગ્યાએ મારી એજન્સી આલો દૂધ અમૃત જેવું દૂધ.
આહા આહા, આ પાછો એને માસી હતી ને પાછો કોમરો આદમી નહીં યાર, બધી તમને કહું હોય હગા તમે હોય તમને કહી દઉં
ઉવે ઉવે ઓ એ તો મન ના તમે
મારો માસી રેડી માણસ છે.
રેડી કોઈ નહીં હે.
એ ને
મારે ચાર હજાર રૂપિયા પાડીને બેઠો હોય
તમે એ ને આ તોર માસ્ટર ને ઓછો મત ગળદું ગટું
માસી હેડો કે મારે મોડો થાય.
એ હે અન્ય ઘરે હે ને હોલ સુધી ભાઈ રહેશે ને તો ચા ને ભાળો ભાઈ,
ખાલી બે મિનિટ
આવશે આવશે, મારે મોડો.
તો
કારણ કે એને ચા પાવ તો હીક્યું જ નહીં આણી અને ભાઈ ફૂલને હીકડાયું જ નહીં હોય
વાત સાચી.
લો.
હવે તમે ખાલી ચા પીવો આર્યા.
એટલે પાણી તો નહીં નાખ્યું ને હોય ને હરીબા તમે નામ ખુશ હો હોય.
ના ના
બસ બસ,
લો,
મેં ખોડ તો કમ્પ્લીટ નાખી હે.
કોટ તો કમ્પ્લીટ નોખી
તો દેખ તો તમે ખાલી તમે બીજી વખત
બસ બસ બસ
તો લાવું હો
લાવો ને તો
વાટકી લાવો.
તો ની દારૂ ઉતરી જાય એટલો દારૂ ના પીવડે.
પીવો પડે યાર તો.
ચા તો એમ દેખાય તો મસ્ત હો.
मेरे खोपड़ी में कितना टेंशन है तुमको क्या पता, तो पीना पड़ता है।
કેવો ચા?
અરે સ્વાદમાં નંબર વન.
હા
અરે
એવી ચા તો મારી જિંદગીમાં બીજી હગા.
ના બીજી પણ આ તો હરીબાની ચા એટલે બ્રાન્ડ એ બ્રાન્ડ.
હરીભાઈ બ્રાન્ડિંગ.
અરે ઢોકણું ખોલો કે યાર, ઢોકણું તમે ખોલતા જ નહીં, ડાયરેક્ટ ચાલો.
અરબાજી હવે કદી એમ મત કહેજો કે ભમરાજી ને ઘરે કદી હારી ચા નહીં બનતી છે.
બસ બસ,
હવે તો બને કે ઘર ઘર હરીબધી હરીબા બે કે નહીં?
હા ચા ચા બની ગયો.
હા એટલે તને ચા માં ખબર પડે, સ્વાદરો ખબર પડે કે દારૂ ના સ્વાદરો જ ખબર પડે તને?
હા ના ના ખબર તો પડે સ્વાદ રો.
ભમરાજી લાવો ચા.
હા હગા આને કીધું દારૂ પીધેલો ને ચા માં ખબર ન પડે સ્વાદમાં,
હા
માથું માથું પડે પડે, મને બધે ખબર પડે.
દારૂડિયાને ના ખબર પડે.
હું પીવું પણ મને બધે ખબર પડે.
બસ બસ બસ, હવે આનંદ જો આનંદ જો,
લો અરબાજી,
લાવો લાવો થોડી લડો,
પીઓ પીઓ.
લાવો થોડીક દમની
થોડી લડો,
તમે કદી બાપ ગોદડે દેખ્યું નહીં હોય.
લાવો થોડી લો,
આ મોઈ લઈને જાવ ઉભા ભમરા ભૂકી મોગું ઈ પેલા આનંદી
લઈ દે થોડી. પતી ગઈ કે
હવે પટી ગઈ.
હા પટીજી,
તમે હવે નવી બનાવીને પી દો. હવે આખું પેકેટ ચારો.
એમ એ હું તો આને તોરે ઘરે પીયું ને ચા. આ તો હરીભરી ચા હતી ને એટલે પીધી એમી.
આ તો મારા માસ્ટર હતો ને એટલે તો ચા પાઈએ, બાકી હું તો દેવ મારે ઘરે આવાય ન દઉં.
તોરો માસ્ટર હતો ને એટલે કે તમે બચી જાઓ ને કે હું ડોલી ના આવ્યો નમૂના અંગત એન્ટ્રી કરીને તારે જે એન્ડ થઈ ગયો હોય પૂરું થાવ પિક્ચર.
તો માસ્ટર હવે રમપા
ના ના બસ, હવે મારે મોડો થાય પેલા આગળ એરિયા પાસે કેટલાય.
અને ભમરા આ તો વાળે મેં તારા માસ્ટરની શરમ
હવે તો પોકી ગયા છે ઘણા આગા રોપરા.
બોલો
ભરી અને ઉભા રહો, હું મોરી વ્યવહાર ચુક્ત કરાઈને જાઉં.
બોલો
ઓય
આ બાળો હે ને, આ તો તારો માસ્ટર હતો ને એટલે મેં તારી શરમ ભરી અને ભૂકી. આ તો- આજ તો લાવા તું કાલે હાલ દેવી.
હવે કાલ દી આવું.
હા.
લે લે, હવે મારે મોડો થાય.
આ તો હે ને મેં લાવી દી હરીભરી ચા, એટલે કાલ દે- દેવા આવજે અને લેવા ના આપવું પડે.
હો. આ કાલે દેવા આવું ને એટલે આ વાતની ખમા મજા આપણે.
હા.
ભાઈ, ચા કેવી હતી?
રેડી હતી.
વર્લ્ડમાં પહેલો નંબર ચા હોય ને તો હરિભા ચા.
હા.
લગાવો.
આખા ગુજરાતમાં હરિભા ને હરિભા.
આ મારો બનાસકોઠો આ.